મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા નગરપાલિકાના પાપે ડીસા શહેરમાં ગેરકાયદેસર બાંધકામનો ફાટ્યો રાફડો. ડીસામાં પાર્કિંગ વગર ધમધમતા શોપિંગ અને હોસ્પિટલો સામે પાલિકાને કાર્યવાહી કરતા કયો ગ્રહ નડે છે? ડીસાના ત્રણ હનુમાન મંદિરની સામે વગર મંજૂરીએ ધમધમી રહ્યું છે હોસ્પિટલનું કામકાજ. રેસિડેન્શિયલ એરિયામાં તબીબ દ્વારા કોમર્શિયલ બાંધકામ કરવામાં આવી રહ્યું છે. મંજૂરી વગર ધમધમતા બાંધકામ સામે નગરપાલિકાએ ચૂપકીદી સેવી. ડીસાના તબીબે ત્રણ હનુમાન રોડ પરનો મુખ્ય માર્ગ બંધ કરી ધાબુ ભરવાની કામગીરી કરી શરૂ. રોડ વચ્ચે રેતી કપચી ઠાલવી રોડ કર્યો બ્લોક. રોડ બ્લોક કરતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા. નગરોળ નગરપાલિકાના પાપે તબીબ બિલ્ડર લોબીની હિટલર શાહી. જાહેર માર્ગ પર કપચી રેતી અને ખિલાસરી નાખી આખો માર્ગ કર્યો બંધ. પાલિકાની મંજૂરી વગર ધમધમી રહ્યું છે ગેરકાયદેસર હોસ્પિટલનું બાંધકામ. બાંધકામની મંજૂરી વગરના શોપિંગ અને હોસ્પિટલ સામે ડીસા નગરપાલિકાના ભ્રષ્ટ સરકારી બાબુઓની ચૂપકીદી. માત્ર પાલિકાના ભ્રષ્ટ સરકારી બાબુઓ નોટિસ ફટકારે છે. નોટિસનો સમય મર્યાદા પૂરી થવા છતાં નથી કરતા કાર્યવાહી. ગેરકાયદેસર બાંધકામોના બિલ્ડર જોડેથી પાલિકાના ભ્રષ્ટ સરકારી બાબુઓ શું મલાઈ ખાતા હશે, જેથી કાર્યવાહી કરવામાં આંખ આડા કાન કરે છે? ડીસાના ખૂણે ખાંચરે ધમધમતા ગેરકાયદેસર બાંધકામો સામે ક્યારે કરશે ડીસા નગરપાલિકા ચીફ ઓફિસર કડક કાર્યવાહી? ડીસામાં પાર્કિંગ વગર અને રેસિડેન્શિયલ એરિયામાં કમર્શિયલ બાંધકામનો ફાટ્યો છે રાફડો. આ હોસ્પિટલના ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામ સામે હોસ્પિટલના તબીબ સામે શું પાલિકા ક્યારે કરશે કાર્યવાહી? પાલિકા તંત્ર તબીબ દ્વારા રોડ પર જમાવેલ અડીંગો સત્વરે દૂર કરે તેવી પસાર થતા લોકોની માંગ. ડીસા શહેરમાં મંજૂરી વગરના બાંધકામો સામે પાલિકા તંત્ર કાર્યવાહી કરી કાયદાનો ગાળિયો કસે તેવી નગરજનો કરી રહ્યા છે ઉગ્ર માંગ.